અરે સેન્ડી, સેન્ડી.
હા, બોલ ભાઈ.
સેન્ડી, મારે ભાઈ તારું એક કામ હતું.
હા, બોલ, હું કામ હતું?
હું શું કહેતો ખબર? એક કુર્તો જ કાઢી આલ અંદર.
એક જ કુર્તો લે.
શું?
નહીં થાય, નહીં થાય એવું ભાઈ, હું શું પહેરીશ?
હશે હશે, એક જ કાઢી આલ.
એટલે પણ હું શું પહેરીશ?
અરે મારે યાર અર્જન્ટ જવાનું, ફોન પર ફોન આવે.
તાર ફોન આવતા હોય, મારે નહીં જવાનું હોય?
જવાનું મોડું થાય, પાછા લઈ લીધા મેં, ફટાફટ કરી દે માં ભાઈ.
બતાવું છું, થાય તો લઈ જજે, બરોબર? બતાવું હાલ.
આઈને ફટાફટ કરી દે, ફટાફટ.
અંદર જ છે. જો આ. કાલ જ લાવ્યો.
બસ લાઈને માં ભાઈ.
તાર ભાઈ શું લાઈન આવ્યું? જો તને નહીં આવે તો ભાઈ હાડિયા જેવો હોય ને થોડી કે આવી રીતે બધા.
અરે આઈ રસમ ગમે તે કરીને પિનમાં હોય, સિલાઈ ખોલાઈ નાખી.
શું સિલાઈ ખોલાઈ નાખી? નવો નવો કુર્તો હજુ મેં પહેર્યો નહીં, જો નહીં આવે.
આ એક રસમ પરાણે પહેલે.
એટલે સધરા જેવો લાગે, નહીં પહેરી.
બીજો.
એટલે 2000 નો કુર્તો છે આ તો, પેલું બધું માર સિલાઈ બિલાઈ ખોલ ભાઈ, કેવું થાય એની હાલત? આ જો, આ મામીની ઓઢણી બરોબર ને?
બીજો સસ્તો કાઢ.
આ મોંઘી જ છે, બરોબર ને મમ્મી? મોંઘી હે ને?
150 રૂપિયાનો, 150 રૂપિયા બે કહેતો હતો, તે 75 75 રૂપિયાના બે લાવી હતી. અલ્યા ચાલી જશે લે, હું બધું સિલાઈ ખોલાઈ નાખીશ લે.
એટલે ના ખોલાવાય, નવો નવો કુર્તો છે, પહેરવાનો મારા આજે.
બીજો એકેય નહીં કુર્તો?
ના, બીજો એકેય નહીં.
અલે હશે માં.
ના, નહીં બીજો એકેય.
અલ્યા.
ના, નહીં બીજો.
એક તો આ પણ એક કુર્તો હશે.
ના, નહીં બીજો.
આ એટલે લીલા કલર વાળો, લીલો લીલો.
ના, બીજો નહીં.
લીલો હશે. ચાલો પેલો જુઠ્ઠો.
એટલે શું વાત કરો તમે? 2000 ના લાવ્યો તો ખબર નહીં તમને? અલ્યા સાચું કેવું, 2000 નો કુર્તો અલ્યા.
અલ્યા ચાય નહીં, ના પાડી માસીએ, 2000 રૂપિયા નહીં.
એને નહીં ખબર, હું એકલો લાવ્યો તો એ ના, આ તો
આ 75 રૂપિયાનો છે. સિલાઈ બિલાઈ બધું ખોલી નાખીશ, થઈ જશે મને.
અલ્યા પણ બે એટલે મારે પહેરવાનો લે.
માસી વાલો વાલા
અલ્યા તો ત્યાં હું છેલ્લા છેલ્લા એટલે આ 50.